શું તમને ખબર છે કે તમે બહાર દુકાન કે લારીમાં જે મેથીના ગોટા ખાઓ છો તેમાં મેથીની જગ્યાએ તાંદળજાની ભાજી ઉમેરવામાં આવે છે? તો આજે આપણે એકદમ નવી જ રીતે તાંદળજાની ભાજીના ગોટા બનાવીશું. બેટર બનાવવાની જ ખૂબી છે. જો આ રીતે બેટર બનાવી લીધું તો તમારા ગોટા એકદમ પોચા, રૂ જેવા અને જાળીદાર બનશે. નાની નાની ટ્રીકને તમે ફોલો કરી અને ગોટા બનાવશો તો તમારા ગોટા એકદમ બહાર જેવા જાળીદાર અને પોચા બનશે. તો ચાલો જોઈ લઈએ. તો તાંદળજાની ભાજીના ગોટા બનાવવા માટે મેં અહીંયા તાંદળજો લીધો છે. તો તાંદળજાની ભાજીની આ રીતે આપણે પાન અલગ કરી લેવાના છે, ડાળખી આપણે અલગ રાખવાની છે, એના પાનને આપણે સમારી લેવાના છે. તો આ રીતે બધા જ તાંદળજાની ભાજીને આપણે સમારી લઈશું અને એક બાઉલમાં કાઢી લઈશું. તો મેં અહીંયા ટોટલ એક કપ જેટલા તાંદળજાની ભાજીમાંથી પાન અલગ કરી લીધા છે. હવે આપણે એમાં આ રીતે ચાકુની મદદથી એકદમ ઝીણો સમારી લેવાનો છે, જેથી આપણા ગોટામાં એનો સ્વાદ સરસ આવે. તો આ રીતે આપણે સમારી લઈશું. તો પછી આપણે તાંદળજાને બેથી ત્રણ પાણીમાં ધોવાનો છે, કેમ કે ભાજીમાં માટીનો ભાગ વધારે હોય છે, એટલે આપણે બેથી ત્રણ પાણીમાં ધોઈ દઈશું. હવે આપણે બેટર બનાવવાનું છે. તો બેટર બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ જેટલો બેસન લીધો છે. તો નોર્મલ બેસન આવે એ જ લેવાનું છે. તેમાં આપણે મીઠું એડ કરીશું સ્વાદ મુજબ. એમાં આપણે તીખાસ માટે આપણે એક ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા છ થી સાત આપણે આખા મરી એડ કરીશું અને મેં અહીંયા એક ચમચી ધાણાને વાટી લીધા છે, તો એ પણ એડ કરી દઈશું. ચપટી જેટલો અજમો એડ કરીશું અને આપણે જે ભાજીને ધોઈને રાખી છે એ એડ કરી દેવાની છે અને ભાજીને આપણે મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા આપણે કોઈ પણ સૂખા મસાલા એડ નથી કર્યા. તીખાસ માટે જો તમારે લાલ મરચું એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ અહીંયા આપણે લીલું મરચું જ એડ કર્યું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી બેટર બનાવવાનું છે. તો ગોટાનું બેટર હંમેશા જાડું જ હોય છે, પતલું બેટર હોય તો ગોટા સારા નથી બનતા, એટલે આપણે ગોટાનું બેટર જાડું રાખવાનું છે, જેથી આપણા ગોટા એકદમ બહાર જેવા બને.
તો બેટરમાં આપણે થોડું થોડું પાણી એડ કરી આ રીતનું જાડું બેટર બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. તો આમાં આપણે બેટરમાં પાણી વધારે પડી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે ગોટાનું બેટર થોડું આ રીતનું થિકનેસ જ રાખવાનું. તો હાથેથી હું તમને બતાવી દઉં કે બેટર આપણું આ રીતનું ગોટો પડે એ રીતનું હોવું જોઈએ. તો આપણું બેટર એકદમ પરફેક્ટ છે. હવે આપણે તેને ઢાંકી અને દસ મિનિટ રેસ્ટ આપીશું, જેથી આપણું બેસન એકદમ સરસ સેટ થઈ જાય. તો આને ઢાંકી દઈશું આપણે.
દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે બેટરને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો બેસન એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે તેમાં સોડા એડ કરવાનો છે. તો મેં અહીંયા એક પિંચ જેટલો ખાવાનો સોડા એડ કર્યો છે. હવે આપણે હાથેથી બેટરને આ રીતે ફેટી લેવાનું છે. એક જ ડાયરેક્શનમાં આપણે બેટર ફેટીશું એટલે આપણા ગોટા એકદમ સરસ એવા પોચા અને ફૂલેલા ફૂલેલા બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ સરસ એવું બની ગયું છે. હવે આપણે આ બેટરમાંથી ગોટા પાડીશું. તો ગોટા પાડવા માટે મેં તેલ રાખી દીધું છે. તો આપણે ચેક કરી લઈશું કે તેલ આપણું કેટલું ગરમ છે. તો એકદમ સરસ એવું તેલ આવી ગયું છે. તો હવે આપણે આમાં ગોટા પાડીશું. તો આપણે જે બેટર બનાવ્યું છે એમાં આપણે આ રીતે હાથને ડીપ કરી અને એક બેટર લઈ લેવાનું છે. એને આપણે ડાયરેક્ટ જ તેલમાં એડ કરીશું અને નાના નાના આપણે ગોટા પાડી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેલ ગરમ હોવાથી આપણા ગોટા એકદમ સરસ ઉપર આવી જાય છે. તો બસ ગોટા તળતી વખતે આટલું તેલ ગરમ રાખવાનું, જેથી તમારા ગોટા નીચે ચોટે નહીં અને આ રીતે ઉપર આવી જશે. તો જ્યારે ગોટા એડ કરી દો પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે, જેથી આપણા ગોટા એકદમ સરસ રીતે ચડે. નહીં તો તમે ફાસ્ટ રાખશો તો ગોટા ઉપરથી ચડી જશે પણ અંદરથી કાચા રહી જશે. એટલે આપણે હવે આપણે મીડિયમ ગેસ ઉપર તેને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો મેં તેલમાં જેટલા સમાય એટલા ગોટા એડ કરી દીધા છે. હવે આપણે તેને મીડિયમ ગેસ ઉપર થવા દેવાના છે. તેલ સરખું ગરમ થયેલું હશે એટલે તમારા ગોટા ઓટોમેટિક એની મેળે જ તેલમાં ફરવા લાગશે અને એની સાઈડ ચેન્જ થવા લાગશે. તો તમે જોઈ શકો છો કે આપણા ગોટા એકદમ સરસ રીતે ફૂલી ગયા છે અને સાઈડ પણ એની આપણે આ રીતે થોડી થોડી ચેન્જ કરી લેવાની છે, એટલે બધી સાઈડ આપણા ગોટા અહીંયા ફ્રાય થઈ જાય. જો ગોટાનું બેટર તમને અત્યારે ઢીલું લાગતું હોય તો તમારે કોઈ પણ ઝારો કે ચમચો એડ કરવાની જરૂર નથી. જ્યારે એની મેળે જ બેટર ફ્રાય થાય પછી જ આપણે ઝારાની મદદ લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણા ગોટા એકદમ સરસ તેલમાં ફરી રહ્યા છે અને એકદમ સરસ એવા ફૂલેલા ફૂલેલા આ ગોટા બન્યા છે. તો આપણે તેને ફ્રાય કરતા લગભગ પાંચેક મિનિટ જેટલો સમય લાગે છે, જેથી ગોટા અંદરથી પણ ફ્રાય થઈ જાય. તો અહીંયા ગેસની ફ્લેમ મેં મીડિયમ જ રાખી છે. મીડિયમ ગેસ ઉપર આપણે આને ફ્રાય કરી લેવાના છે. તો ગોટાનો કલર ચેન્જ થાય અને ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ગોટા એકદમ સરસ રીતે ઉપરથી પણ ચડી ગયા છે અને અંદરથી પણ સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે ગોટાને બહાર કાઢવાના છે.
તો આ જ રીતે તમે ગોટાને ફ્રાય કરશો તો તમારા ગોટામાં તેલ પણ નહીં ભરાય અને ગોટા એકદમ પોચા જાળીદાર બનશે. તો તમે જોઈ શકો છો આપણા ગોટા અહીંયા સરસ એવા થઈ ગયા છે અને આપણે બહાર કાઢી લીધા અને સેમ એ જ રીતે આપણે બીજા ગોટાને પણ એડ કરી દેવાના છે. તો ગેસની ફ્લેમ જ્યારે તમે ગોટા એડ કરો ત્યારે હાઈ રાખવાની છે અને પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે, જેથી આપણા ગોટા તળવામાં ઇઝી રહે અને બળી ના જાય. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખી દેશો તો પછી ગોટા ઉપરથી ચડી જશે અને અંદરથી કાચા રહી જશે. તો ફરીવાર પણ આપણે બીજી ઘાણ નાખી દઈશું. તો અહીંયા આપણે ગોટા તેલમાં સમાય એટલા એડ કરી દીધા છે અને બધા જ ગોટાને આપણે આ રીતે ફ્રાય કરી લેવાના છે. તો ગોટા હોય અને સાથે મરચાં ના હોય તો ગોટા ખાવાની મજા જ ના આવે. તો આપણે સાથે મરચાંને પણ તળી લેવાના છે. તો મરચાંને આપણે તળતી વખતે આ રીતે ઝારો ઉપર રાખી દેવાનો છે, જેથી આપણા મરચાંનું તેલ ઉછળે નહીં અને ફૂટે નહીં. તો આ રીતે આપણે મરચાંને તળી લીધા છે. અહીંયા આપણા તાંદળજાના ગોટા બનીને તૈયાર છે. આ ગોટા તમે ખાશો તો તમને લાગશે જ નહીં કે તમે તાંદળજાના ગોટા ખાવ છો. આ ગોટા ખાવાથી આપણને એકદમ બહાર મળે એવો ટેસ્ટ આવે છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ ગોટા એકવાર બનાવ્યા હોય તો જરૂરથી આ સિઝનમાં બનાવી લેજો. જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે ગોટા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો અત્યારે વરસાદની સિઝનમાં તમે પણ ગોટા ગરમા ગરમ બનાવી અને સર્વ કરો. તમે પણ ખાઓ અને તમારા ફેમિલીને પણ ખવડાવો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરી અને જણાવજો અને તમે પણ આ તાંદળજાના ગોટા ખાધા છે એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરી દેજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો આપણે ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thanks for watching.